આજે સુત્રાપાડા ખાતે સુનામી આવે તો એ બાબતની મોકડ્રીલ હતી કે કેવી રીતે સ્થળાંતર કરવું, કેવી રીતે બચાવ કામગીરી કરવી, જેથી કરીને લોકોમાં અવેરનેસ થાય અને બચાવ કામગીરી બહુ સારી રીતે થઈ શકે એના માટેની આપણે મોકડ્રીલ રાખવામાં આવેલી હતી, જેમાં NDRFની ટીમ અને તાલુકા વહીવટીતંત્ર સાથે સંકળાયેલા વિવિધ ડિપાર્ટમેન્ટો જેમ કે health department, panchayat department, RNB department બધા સાથે રહી અને મોકડ્રીલની આયોજન કરવામાં આવેલું હતું. જો સવારના 10 વાગે અમને જિલ્લા કંટ્રોલ રૂમમાંથી ફોન આવેલો હતો કે સુનામી આવવામાં 1 કલાકમાં સુનામી આવવાની છે, જેથી અમે તૈયારી રૂપે અમે સ્થળાંતર માટેના બધા વાહનો રાખવાનું આરએનબી ડિપાર્ટમેન્ટ તેમજ સ્થાનિક ગ્રામ પંચાયતને કીધેલું હતું, જેથી સરપંચે ટ્રેક્ટરને એની બધી સુવિધા રાખવામાં આવેલી હતી અને અમારી ટીમ તથા પોલીસની ટીમ બરોબર એ સાથે પહોંચી ગઈ છે અને લોકોનું સ્થળાંતર કરી અને એને પ્રશ્નવાળા સાયક્લોન સેન્ટર ખાતે રાખવામાં આવેલા હતા.
हमारी एक टीम यहाँ आई है मॉक एक्सरसाइज करने के लिए। वडोदरा जाला गांव में, सूत्रापाड़ा तहसील में, गिर सोमनाथ के अंदर हमने एक मॉक एक्सरसाइज की है सुनामी पे। तो इस गांव में पहले हमने सुनामी आने से पहले लोगों को इवैक्यूएट किया, फिर सुनामी के बाद देखा कि कोई फंसा तो नहीं है, तो खबर मिली कि 5 से 6 लोग फंसने का यहाँ पर एक खबर मिली थी। तो हमारी टीम आकर अपने FWR पूरे इक्विपमेंट के साथ हमने जो बाकी 5-6 लोग जो बस फंस गए थे उनको निकाला। तो ये एक मॉक एक्सरसाइज हमने डिस्ट्रिक्ट एडमिनिस्ट्रेशन के साथ सफल की है।